નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરાની પ્રમુખ એકેડેમી દ્વારા આજે જીપીએસસી કેન્દ્ર સંસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરાના અટલાદરા સ્થિત પ્રમુખ એકેડેમી દ્વારા આજે નવું સોપાન એટલે જીપીએસસી કેન્દ્ર સંસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શિક્ષણ પ્રવૃત્તિ સંભાળતા વરિષ્ઠ સંત પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, અટલાદરા મંદિરના કોઠારી સ્વામી તેમજ શહેરના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સનદી અધિકારી મેહુલ પંડ્યા તથા મયંક પરમારની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય સંતોએ જણાવ્યું હતું કે આ કેન્દ્ર યુવાનો માટે ઉદ્દીપક તથા દિશાસૂચક બની રહેશે. પ્રારંભિક તબક્કામાં સાઠ વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહીને તેમજ બહારથી પણ આ કેન્દ્રના વર્ગો ભરી ઉજ્જવળ કારકિર્દીનું માર્ગદર્શન મેળવી સનદી અધિકારી બનવાનું સ્વપ્ન સાકાર કરશે.
અને આજે જીપીએસસી કેન્દ્ર, એનો મુખ્ય હેતુ તો એ જ છે કે આમાંથી જે અધિકારીઓ એ તૈયાર થાય એ ખૂબ જ ચારિત્ર સાથે, પ્રામાણિકતા સાથે દેશની અને સમાજની સેવા કરે. એ આ જીપીએસસી કેન્દ્ર છે એ શરૂ કરવાનો મુખ્ય હેતુ છે.
કેટલા વિદ્યાર્થીઓ કોર્સ કરી શકે એક સાથે?
એક સાથે આમ તો સિત્તેર વિદ્યાર્થીઓની અહીંયા આગળ કેપેસિટી છે. અત્યારે ઓછા વિદ્યાર્થીઓ છે, ભવિષ્યની અંદર વિદ્યાર્થીઓ વધશે.
અને શું ફી રહેશે? ચાર્જિંગ શું ચાર્જ શું રહેશે?
ફી તો બહુ જ નોમિનલ ફી છે. આમ તો એનો ખર્ચો તો, ખાસ કરીને લેક્ચર્સનો ખર્ચો તો બહુ મોટો હોય છે, પણ બહુ જ નોમિનલ ફી સાથે અહીંયા આગળ વિદ્યાર્થીઓને રાખવામાં આવનાર છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ખાસ આજે ખૂબ જ આનંદનો દિવસ છે. બીએપીએસ સંસ્થા અનેકવિધ આયામોમાં પોતે અગ્રસર રહી છે. એવી જ રીતે શિક્ષણ પ્રવૃત્તિમાં પણ હંમેશા બીએપીએસ સંસ્થાએ વિશેષ પ્રગતિ સાધી છે, સમાજના પડખે ઊભા રહ્યા છે. એવી જ રીતે આજે કહેતા ખૂબ જ આનંદ થાય છે કે બીએપીએસ સંસ્થા દ્વારા બીએપીએસ પ્રમુખ એકેડેમી, જેમાં અત્યાર સુધી યુપીએસસી કેન્દ્ર એ ચાલી રહ્યું હતું, એમાં એક નવું સોપાન આજથી ઉમેરાવા જઈ રહ્યું છે. એ છે જીપીએસસી પ્રશિક્ષણ કેન્દ્ર, કે જેની અંદર ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા લેવાતી ક્લાસ વન, ટુ અને અન્ય એવી અધિકારીશ્રીઓ માટે જે વિદ્યાર્થીઓ ઈચ્છુક હોય એમના માટે ખૂબ જ સારી વ્યવસ્થા, એમના માટે ટીચિંગની વ્યવસ્થા, મેન્ટરશીપની વ્યવસ્થા, ટેસ્ટ સિરીઝની વ્યવસ્થા વગેરે અનેકવિધ જરૂરિયાત સભર તમામ આયામોને સાંકળી લેતું એવું આખું એક આયોજન બીએપીએસ અટલાદરા મંદિર દ્વારા કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.